માઇનિંગ માફિયાઓ માટે ભાજપ સરકારે વધારે એક પગલું ભર્યું. એ પગલું એ છે કે અગાઉ ત્રીસ મીટરની ઊંચાઈ ધરાવતા પર્વતના માળાને અરવલ્લી ગણાતી હતી. રાજસ્થાનમાં ચાલતા માઇનિંગ સામે હાઈકોર્ટમાં કેસ થયો. હાઈકોર્ટે માઇનિંગ ઉપર સ્ટે આપ્યો. કોન્ટ્રાક્ટર પ્રેમી ભાજપ સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ. સુપ્રીમ કોર્ટમાં જતા પહેલાં એણે એક બીજું કૌભાંડ એ આચર્યું કે જે ત્રીસ મીટરની વ્યાખ્યા હતી એમાં ફેરફાર કરીને સો મીટર કરી દીધી. જ્યારે કાયદામાં વ્યાખ્યા જ બદલાઈ ગઈ તો સ્વાભાવિક છે કે સુપ્રીમ કોર્ટ સો મીટરની મર્યાદાને ધ્યાનમાં રાખી અને માઇનિંગ ઉપરનો સ્ટે ઉઠાવી લે. કોર્ટનું કામ છે કાયદાનું પાલન બરાબર થાય છે કે નહીં એ જોવાનું. પરંતુ ભાજપ પોતાનું આ માઇનિંગ માફિયાઓના હિતમાં લીધેલું પગલું અત્યારે સુપ્રીમ કોર્ટના માથે મઢી રહી છે, એવો પ્રચાર કરાવી રહી છે ગોદી મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ તો સુપ્રીમ કોર્ટનો હુકમ છે. સુપ્રીમ કોર્ટનો હુકમ તો એમણે વ્યાખ્યાના ફેરફાર કર્યા એને આધારે આવ્યો છે. અરવલ્લી બચાવવા માટે આખું રાજસ્થાન મેદાને પડ્યું છે, એટલા માટે કે અરવલ્લી હિમાલય કરતાં પણ જૂનો, ત્રણ મિલિયન એટલે કે ત્રીસ લાખ વર્ષ કરતાં પણ જૂનો પહાડ છે. અરવલ્લી એક સંસ્કૃતિ છે. ગુજરાત અંબાજીથી લઈને છેક દિલ્હી જેએનયુ સુધી એ લાંબો છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતે જો પોતે બચવું હોય તો રાજસ્થાનમાં ચાલતી અરવલ્લી બચાવવાની લડતને સાથ આપવો જરૂરી છે. એટલા માટે કે વડોદરા પાસે મહી નદીથી શરૂ કરીને ઉપર આવો એમ વાત્રક, સાબરમતી, સરસ્વતી, બનાસ, સીપુ, લુણી આ બધી જ નદીઓનું મૂળ અરવલ્લીનો પર્વતમાળા અને અરવલ્લીના જંગલો છે. જો અરવલ્લી નહીં બચે તો ગુજરાતની આ નદીઓ નહીં બચે, ગુજરાતની આ નદીઓ નહીં બચે તો કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ખેતી કે માનવ સંસ્કૃતિ બચશે નહીં. આ પાણીના અભાવવાળો વિસ્તાર છે. ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના, કચ્છના ખેતી, ખેડૂત, માનવ સંસ્કૃતિ અને ઉદ્યોગ વેપાર પણ જો બચાવવા હોય તો અરવલ્લી બચાવવી અનિવાર્ય છે.